થેરકા મુખ્ય પ્રાથમિક શાળાના જે સત્તર જેટલા વર્ગખંડો રૂપિયા એક કરોડ સિત્યાસી લાખ, ઘોડિયા મુખ્ય પ્રાથમિક શાળાનું ઉદ્ઘાટન ચાર વર્ગખંડો ચુમ્માલીસ લાખના ખર્ચે, આજે રામપુરા મુખ્ય પ્રાથમિક શાળાના નવીન ચાર વર્ગખંડો અને એક મધ્યાહન ભોજન કિચન શેડ રૂપિયા પચાસ લાખ, આમ કુલ મળીને ઝાલોદ તાલુકાની ત્રણેય શાળાઓની અંદર આજે નવીન ભવનનું ભૂમિપૂજન, એક નવીન શાળાના ભવનનું ઉદ્ઘાટન, આમ કુલ મળીને રૂપિયા બે કરોડ એક્યાસી લાખના ખર્ચે, માતબર રકમના ખર્ચે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, ડબલ એન્જિનવાળી સરકારે માતબર રકમ આપી અને અમારા બાળકોને શિક્ષણનો વ્યાપ વધે, બાળકોને સારી ભણવા માટે ગુણવત્તાવાળા, ક્વોલિટી ગુણવત્તાવાળા ઓરડાઓ બને એના માટે જે વર્ગખંડોનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અને મધ્યાહન ભોજનના કિચન શેડનું પણ મધ્યાહન ભોજનનો સંગ્રહ અને વિતરણ માટેનો કિચન શેડ પણ મંજૂર કરવામાં આવેલ છે. દેશની સરકાર, રાજ્યની સરકારનો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું. ઝાલોદ તાલુકો રાજસ્થાન મધ્યપ્રદેશની સીમાવર્તી તાલુકો છે. બંને ત્રણેય રાજ્યની ત્રિભેટે આવેલો અમારો તાલુકો છે. આ તાલુકાનો ઝડપભેર વિકાસ થાય એના માટે અમારી દેશની સરકાર, રાજ્યની સરકાર રમેશના માટે કટિબદ્ધ છે. આ વિસ્તારનો વિકાસ કરવા માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે પણ કટિબદ્ધ છે. અને આજે અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને અમારા સંગઠનના સૌ પદાધિકારી ઉપસ્થિત રહેલ છે, તેનો પણ આભાર માનું છું. અને અમારી જનતા આજે ઉત્સાહ અને ઉમંગથી ખુશી વ્યક્ત કરેલ છે. આટલા મોટા કામોનો બંને સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you. Bharat માતા કી જય.